મોરબી જિલ્લાના અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવમાં શ્રી જીપીએસ માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ ચરાડવા ગામનું નામ રોશન કર્યું. તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ગ્રીન વેલી ઇન્ટરનેશનલ સ્કૂલ, લજાઈ ખાતે મોરબી જિલ્લાના અખિલ ભારતીય રમતોત્સવ અંતર્ગત ખેલકૂદ સ્પર્ધાઓ યોજાયેલ, જેમાં મોરબી જિલ્લાના હળવદ, માળિયા, મોરબી, વાંકાનેર અને ટંકારા એમ કુલ પાંચેય તાલુકામાંથી વિજેતા થયેલ ઉમેદવારોએ ખેલકૂદની વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. હળવદ તાલુકામાં દોડ અને કૂદની સ્પર્ધામાં વિજેતા થયેલ શ્રી જીપીએસ માધ્યમિક શાળાના પાંચ વિદ્યાર્થીઓ પણ આ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં પોતાનું કૌશલ્ય દાખવવા પહોંચી ગયા હતા, જેમાં અંડર નાઇન્ટીનમાં બસો મીટર દોડની સ્પર્ધામાં સપનિયા કિશન રાજુભાઈ તેમજ અંડર સેવન્ટીનમાં ચારસો મીટર વિઘ્ન દોડમાં પરમાર હિતેશભાઈ ભરતભાઈ અને આઠસો મીટર દોડમાં ધાણકા અક્ષય કિનાભાઈએ દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી સમગ્ર મોરબી જિલ્લામાં ચરાડવા ગામનું નામ રોશન કર્યું છે. ઉપરાંત લાંબી કૂદમાં સપનિયા રીતેન રાજુભાઈ અને લંગડી ફાળ કૂદમાં સાનિયા રાહુલ ભરતભાઈએ સમગ્ર મોરબી જિલ્લામાં ત્રીજો ક્રમ પ્રાપ્ત કરી સફળતા મેળવતા શ્રી જીપીએસ માધ્યમિક શાળાના સમગ્ર સ્ટાફનું માર્ગદર્શન અને મહેનત લેખે લાગી હતી. શાળાના આચાર્ય એબી મોટકા અને ચરાડવા ગ્રામ પંચાયતના સરપંચ લક્ષ્મીબેન પરમાર તેમજ મુન્નાભાઈ સાનિયા, વિજયભાઈ પટેલ, જયંતિભાઈ મકવાણા, રમેશભાઈ દલવાડી સહિત પંચાયત બોર્ડના તમામ સદસ્યોએ વિજેતા ખેલાડીઓને શુભકામના પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. રિપોર્ટર બેચર રાજપૂત.